એટલે આ તો બકરા ભૂસે મરે ને આ તો ચોક તે કંબુ કાપી પડશે. એ અમે આ તો આખા દાડાનું કશું નાખ્યું નહીં. એ આટલે કંબુ કાપી આ તો.
આ તો દરે દરે કોક કબોય વાઢી જાય. આ ખેતરમાં જવું પડશે ઓટો મારવા. આજ તો સોરને પકડવો.
એ આ ફિરકી જોવા દાખલો.
ઓહો, પેલા કાપી રહ્યા. ઓહો, સોર તો હવે પકડાનો તો. એટલે આ કાપો.
એટલે કાપીએ શું હે?
એટલે અમારી આ તો.
તો બેઠું છું તમારે નહીં, આ તો અમારી છે.
એટલે અમારી હે.
એટલે હમણાં કાપી નાખશો હમણાં.
આજે અમાર ખેતરમાં રી.
એટલે ચો તમારે ફોન મું જાવ છે. એટલે હાડા તો ફોન મું નીકળો છે.
એટલે અમાર ખેતરમાં. એટલે અમાર ખેતરમાં.
એટલે જા છે મને નીકળે.
એટલે અમાર ખેતર.
એટલે હમણાં વોશી પર કાપી નાખશો હમણાં ફોન મું જાના.
એટલે અમાર ખેતર.
એટલે સોડું સોડું લે કાપી નાખશો પાહો.
એટલે અમાર ખેતરમાં તું લઈ.
એટલે સોનું મોનું જાના કે હમણાં કાપી.
તું માર ભાઈ બોલાવો.
એટલે બોલો ધજા નથી બીક લાગ.
હલો ભાઈ, ભાઈ પેલા પ્રતાપસિંહ આપણા વાળે હે કંબે કાપી જઈ, તરત આવ.
એટલે બધાને હલો ઝઘડો કરે છે, હા, બધું કર્યું છે. ઝઘડો ઝઘડો લેકન જાતા હલો જાતા હલો ઝઘડો. ભાઈ ભાઈ, હલો ઝઘડો હે.
આ આપણી વાડમાં કબોય કાપી જઈ.
આ તો કબાઈ હન કે આપે.
એટલે કાપી હું કે લે લે.
કબાઈ અમારી શું હા અડે?
એટલે બેટી સોદા તો અમારી ખેતરમાં ઊભી હે.
અમારી વિશે ના અડે ને એવી કબાઈ એ તમારે આ છે તો સાબુત લાવ, સાબુત લાવ હની સાબુત આમાં છે તમારે તો સાબુત સાબુત ના હું કાગળ છે તો તમારે છે તમે આ જો તમારે છે તો આ છે ના ચાલે કદી.
એ આ તો અમારા ખેતરમાં ઊભી છે. એટલે આ તો અમાર એટલે સાબુત સાબુત કોઈ નહીં, આ તો અમારા ખેતરમાં છે. આ અમારા ખેતરમાં શેઢો રહ્યો. આ રે શેઢો જોવો, આ શેઢો છે અમારો, બેટી સોદ અમારું છે. આ અમારું ખેતર છે, અમે અમારા ખેતરમાં બધું એ કરો, ગમે તે કરો, હું તમારે લેવા દેવા હોડો.
જો તમારે ખેતર છે ચો ગમે તે બધું કરો. અમારે ખેતર હાથું હવે તો તમારે બધું ના આવે ને ચોય.
જો તમારું નથી, આ તો અમારું બેટી છે, નહીં મળે.
હજુ અમે કાપ બધી તમે હને હેડો.
બધી કમાઈ કાપી જાય શું?
અલે, શા ઝઘડો કરો લે?
આ આપણી વાડ કાપી
અલ્યા
એ અમારે વાર
જાય.
એ શું
આ તો વાહ
કાપે.
છે લ્યા?
કાપી છે હું.
ચમ ઝઘડો?
અમારે
હમણાં શાંતિ રાખો, શાંતિ રાખો.
અરે એ
શું છે ભાઈ તમારે?
અરે અમે વાર કાપી જાય વળી.
અરે આ તો અમારું છે ખેતર, આ
એમ ચમ મારે કાપી જાય બેઠું?
અમારું
તો
ચો તમારું ખેતર છે?
છે,
અમારું ખેતર છે. આ રહ્યું અમારું,
ખેતર કાનું છે?
અમારું ખેતર હે વળી,
અમારું લે.
એમ ન ચાલે.
આ અમારું છે.
અમારું ખેતર હે.
લે અમારું હોય.
હારાડો બસ.
જો ભાઈ, આ ખેતર વાયનું છે અને હવે ખોટા ઝઘડશો નહીં. તમારે જેટલું ગાવડું જોતું હોય એટલું લઈ જાઓ. હવે ઝઘડતા નહીં, મહેરબાની કરીને.
મિત્રો, લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
વાત નહીં.